રામા
પીરની જય, બજરંગદાસ બાપાની જય. રોજ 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 ડોશી ધૂનમાં જાય, કથામાં જાય, લોટના સાલિયા ભરતા જાય. કરી લો ભગતીન ભજી લો રામ, કરી લો ભગતીન ભજી લો રામ. રડી રડી ડોશીએ દીકરા પરણાવ્યા, આવ્યા વહુ કાળજા ખાય. કરી લો ભગતીન ભજી લો રામ, રામ. રોજ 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 ડોશી ધૂનમાં જાય, લોટના સાલિયા ભરતા જાય. કરી લો ભગતીન ભજી લો રામ, સાંજ પડે ને દીકરા રે આવે, વારું વાલી થાય. કરી લો ભગતીન ભજી લો રામ, આમાં રોજ રોજ ડોશી ધૂનમાં જાય, લોટના સાલિયા ભરતી જાય. કરી લો ભગતીન ભજી લો રામ, રામ. નહીં દવ નાણા ને નહીં દવ દાણા, ડોશી નો ખાતાવ. કરી લો ભગતીન ભજી લો રામ, રામ. રોજ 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 ડોશી ધૂનમાં જાય, લોટના સાલિયા ભરતા જાય. કરી લો ભગતીન ભજી લો રામ, આમાં અડધી રાતુના ડોશીના વિમાન આવ્યા, ડોશી દુવારકામાં જાય. કરી લો ભગતીન ભજી લો રામ, આમાં રોજ રોજ ડોશી ધૂનમાં જાય, કથામાં જાય, લોટના સાલિયા ભરતા જાય. કરી લો ભગતીન ભજી લો રામ, પાસે હોય તો આપતા જાવ, બીજાને આપ્યું તો આપતા જાવ. કરી લો ભગતીન ભજી લો રામ, આમ રોજ રોજ ડોશી ભજનમાં જાય, કથામાં જાય, લોટના ચાલિયા ભરતા જાય. કરી લો ભગતીને ભજી લો રામ.
કરી લો ભક્તિને ભજી લો રામ.
રામ કરી લો ભગતીને ભજી લો રામ.
કરી લો ભક્તિને ભજી લો રામ. રામા પીરની જય.
બજરંગદાસ બાપાની જય.